I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from Holy Gospel according to Saint John, chapter thirteen, verses sixteen to twenty. When Jesus has washed the feet of his disciples, he said to them, "Truly, truly I say to you, a servant is not greater than his master, nor is a messenger greater than the one who sent him. If you know these things, blessed are you if you do them. I am not speaking of all of you. I know these things, blessed are you if you do them. I am not speaking all of you, I know whom I have chosen. But the scripture will be fulfilled. He who ate, ate my bread has lifted his heel against me. I am telling you this now before it takes place, that when it does take place you may believe that I am he. Truly, truly I say to you, whoever receives the word I send receives me, and whoever receives me sends the one who sent me." This is the word of God. Praise to you, Lord Jesus Christ.
ઈસુની જય વાલા ધર્મજનો. ઓગણીસો ચોરાણુંની સાલ એટલે જોવા જઈએ તો લગભગ એકત્રીસ વર્ષ પહેલા રવાન્ડા નામની એક જગ્યા આફ્રિકામાં આવેલી છે અને આપણે જાણીએ છીએ કે ત્યાં કાળા ધોળાના ભેદભાવ ચાલતા હતા. પણ એ સમયે ઓગણીસો ચોરાણુંની સાલમાં આ જગ્યા વધારે પ્રખ્યાત બની, કારણ કે ત્યાં આ ભેદભાવના કારણે કાપાકાપી અને હિંસાના દ્રશ્યો થવા લાગ્યા અને અમેરિકાના જેટલા પણ લોકો હતા બધાને કહેવામાં આવ્યું કે પાછા જાઓ, પરિસ્થિતિ ગંભીર છે. અને એ સમયે એક વ્યક્તિ કાર્લ વિલ્કન્સ બહાર આવે છે અને કહે છે, હું અહીંયા જ રહીશ, ગમે તે થશે હું અહીંયા જ રહીશ. આ સૈનિક નથી, આ મંત્રી નથી, પણ એક પ્રીસ્ટ છે, એક ફાધર છે. અને એ કહે છે, હું કઈ રીતે મારા ઘેટાઓને છોડીને અહીંથી જઈ શકું? જે લોકો મુશ્કેલીમાં છે, અહીંયા ઘણી તકલીફો છે. નિર્ણય લે છે અને એ વ્યક્તિ ત્યાં રહેશે અને પોતાનો જીવ પોતાના ઘેટા માટે આપી દેશે. આજના શુભ સંદેશમાં પ્રભુ આપણને એ જ કહી રહ્યા છે. આપણને પ્રભુ એમના એલચી બનવા માટે આમંત્રણ આપે છે. You and I are the ambassadors of Christ. We carry Christ wherever we go. આપણે પ્રભુને લઈને જઈએ છીએ. ખ્રિસ્ત પ્રસાદમાં તો લઈ જઈએ છીએ, એ જ પ્રભુ આપણે આપણા દૈનિક જીવનમાં આપણે જ્યાં જઈએ છીએ ત્યાં આપવાના છે. ત્યારે જ આપણે પ્રભુના સાચા એલચી બની શકીએ. આ કૃપા માટે વિશેષ પ્રભુને પ્રાર્થના કરીએ. ઈસુની જય.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.